અત્યારે રાજકોટ તાર ફેન્સિંગનું કામ ચાલુ છે, અડધે કામ પહોંચ્યું છે. આજ સાંજ સુધીમાં કામ પૂરું કરવાનું છે. રાજકોટ, પ્રોપર રાજકોટ કામ ચાલુ છે અને આજ સાંજ સુધીમાં કામ પૂરું થઈ જશે. 55 થાંભલાનું કામ છે. એમાં મજૂર લોકો અમારે જે જો ખાડા ગાળે છે. મશીનની દોરી તૂટી ગઈ છે, મશીન સાઈડમાં પડ્યું છે. આવડા લોકો હાથે કરે છે ખાડા. આટલી જગ્યા છે. જોઈ રહ્યા છો, ટેકો લઈને જાય છે. દેખો બાહુબલી માન માન પોગાડ છે એવું લાગે.
આમાં જ્યાં માય તમાકુ છે એટલે તોડે દીધી મેં. એ આમાં ક્યાં નીકળે? તમાકુ જ નહીં નીકળી જાય.
હા, જોઈ રહ્યા છો આપણો ફ્લેટ.
આમાં આમ તો આઈસ પાછળ વળી જાય. મને લેતા નહીં, ખૂબ.
જોઈ રહ્યા છો રાજકોટની.